બસ મારે જ કોમ કર કર કર. ઓહો હો હો હો. આ તો જો ઈવાનું ઘણું મારે કોમ કરવાનું જબરજસ્ત છે. હોય ઊંઘી રહું છે અને કોમ કોણ કરશે હેતરનું?
તને નહીં લાયો?
એટલે મારે આખો દાડી કરવાનું કોમ.
આખો દાડી માં શું કર્યું તું કોમ?
કોઈ ઊંઘી રહેવાનું આખો દાડી, ખાવું બેઠા બેઠા બસ.
હવે શાંતિ તું રડ, આ રીતે કોઈ કરે ના કઈ.
કોઈ કરે ના તે.
મોણ મરી જાય આ તો.
આ માટી ઉડાડી બધી.
તે ચો તારે મોલમાં જવું છે તે માટી ઉડાડી વાત કરે તો.
તાણ વળી માટી ઉડાડી ના જાવ, આખો દાડી હુઈ રહેવાનું બસ.
થોડી વારમાં આડો પડું એમાં.
પેલા હેતરમાં જા, પેલા હેતરમાં હેડવાનું છે, કપા બાપા અમારે.
એ તો પેલા તાર ખબર ટ્રેક્ટર બોલાવ્યું છે.
એ તો હા, પણ હાલ જવાનું કે નહીં? જાવું છે કે નહીં જાવું?
ચા બા તો બનાય.
નહીં ચાબા મેલવી. જાવું છે કે નહીં જાવું? આને તો જાવું છે.
એટલે પણ જાવ છું.
મેલે હું તો એક જ.
બાજુ વાળા ઘેર ચા પીવી પડે હો, આ હમણાં ત્રાસથી.
બાજુમાં ઘેર હજુ તો સાફી સો ઊભું નહીં રહેવાનું, રસ્તા રસ્તા જવાનું, રસ્તા રસ્તા આવવાનું. સો ઊભું.
એક જ રસ્તો હ, નહીં બે રસ્તા આલ્યા.
હા, તે રસ્તા રસ્તા જોડો અને ટ્રેક્ટર નું કરી નાખજો ને, ખાવા બાવા નહીં બનાવું હું તો.
ખાવાનું ખાવાનું તો બનાય.
પહેલા ટ્રેક્ટર નું કરી આવો, પછી ખાવાનું.
એ તો હું કહીને આવશું જે આઈ એવું થાળીમાં કાઢી મૂકજો, બરોબર?
ના, તમારે ત્યાં આવે ખાટલામાં કાઢીને મૂકી
હા, તેમ કરજો.
કરું. હવે આવો તમે પહેલા, તમારી વાત કરીએ. કોમ કરવું નહીં, બસ આખો દાડી મારે જ કરવાનું. હું તો બેઠી કોઈ નહીં કરું. વાહન આવ ને તો ગહાવ, કચરા પોતું કરાવું, બધું કરાવું. એક તો આખો દાડી હું કંટાળી જઈ કોમ કરી કરી.
અરે ડોશી ઊંઘવા નહીં દેતી, નહીં ચા પાતી, નહીં ખાવાનું આલતી, નહીં આખી પાણી પીવા દેતી. કંટાળો છે, આ ત્રાસ થઈ ગયો છે, શું કરવાનું? એમ થાય મોકલી દઉં તો બીજી લાવી દઉં એમ થઈ ગયું છે. લાવે છે તો ભોગવવું પડશે. મને તો જવા દે. પેલું હેતુ હેડવા કીધું હો, ફોટો મારી આવવા દે. આ બગલો બગલો બેઠો છે.
હાય, હું તો એવું ખાધું, મરસું રોટલો જબ્બર બનાવી તો મેં તો, અને છાશ પીધી છે પાલું ફરી. ખાવાની મજા આવી જઈ તાર. રોટલો ખાવાની મજા આવી. આવું છે, આવું કરે ગાડી.
આ હું આખો દાડો ગાડી સાફ કરવાની?
એટલે લાયા છે તો કરવી તો પડે કે.
કોઈ સાફ કરતા આવડે નહીં. આ પમદાર પેલા ટાયરમાં પંચર પડી તું હવે.
હું ના આવડે? આજે જે આ કોનું ચોર?
આ બાજુવાળા છોકરો હખણા રૂસ તમાર જેવો અળવિત્રો.
બધા મારા જેવા છે કે આ દુનિયામાં?
આ દુનિયા મળવિત્રો જ છું બધો.
કઈ ના આવે છે મોટા પાડાની જેમ જો ને.
તે અમે તો ખાઈએ જ કે તમે કોણ ના પાડે ખાવાનું? ખાઈએ, આ પેલું મરચું રોટલો બનાવે, મી એ જ ખાધું ખાવાનું.
એમને કે કાઢી આલીએ.
હું લ્યા કાઢ્યાલું ખાવું હોય તો ખો.
આવા જવા ચક્કર જ દેજે મને.
પણ આ ડોહાનો તો હજુ તો યા આખો દાડી હોજ કર કર કરવાનું. હજુ તો ટાયર સાફ કરશું ને.
અલે મિતાભાઈ,
હા.
આ કેટલો કચરો.
શું કરો છો?
કોઈના ગાડી સાફ કરતો હતો.
અરે એના કરતી નવી લાવી દે યાર, આ બધું આવું જફામારી ના કરવાની હોય રોજ રોજ.
નવી લાવવાની જ છે કે તાના અમારે તો?
તો લાવી દે ને, હવે તો ટેકો હું કરે યાર.
લાવી જ છે કે નવી?
હજુ તો હું સુન બિલ હોય નવી લાંબી છે, દેખાતી નહીં હું.
એટલે પા ગાડીની વાત કરીએ છીએ પણ.
ગાડીની નહીં, નવી લાવવાનું કીધું ને બૈરું ઈવાનું. મગાબા તમે હું આવું શીખવાડો?
અરે ખોટી, તું પેલા વાત તો હોભળ.
આ હું હોભળી જ રહી હતી બધું.
અરે પણ અમે બે જણા ગાડીની વાત કરી છે, તું છે.
ના, તમે ગાડીની વાત નહીં કરી, સાચું બોલવા નાખો. તમે શીખવાડો બાકી અડધા પૈસા હું આલે.
અરે પણ ગાડી લાવવાની તો પૈસાની જરૂર ના પડે તો કીધું ટેકો હું કરે લાવી હતી નવી.
તમે જુઠ્ઠું બોલો છો, કોઈ ઓછા નહીં મોઘો તો. સાચું બોલો તમે.
જી નંદીના માથા પર ચડી જાય શકે ને મોન મર્યાદા અંદર વાત કરીએ.
તારા ડોશીનો ત્રાસ બહુ થઈ ગયો છે લ્યા. ના હોય તો આવું ગાડી કહેતો ના હોય તો હું બહાર ડોશી બદલી કાઢ, ના હોય તો લે.
મારો હાનો ત્રાસ? હજુ તે આ મોઘોબા શીખવાડશે કે નહીં?
મારા ના પણ એમ ના.
હું તો મેલું મોઘાબા નહીં.
મેલું તે.
મોઘોબા એટલે હું વળી?
બદલી કાઢ લે તું તાર. જા, મોડવાનો જમણવાનો ખર્ચો હું આલી દીધો, બદલી કાઢ ડોશી તું તાર.
આમ એડવાન કરતા ચંપાડી કોઈ ઓછી નહીં, મોટું ડંફળ્યું લાયા છો ને વળી. ના જોયા હોય તો. અને હજુ તો નવી લાવી છે.
એટલે પણ ગાડીની વાત કરે છીએ.
કેટલી નવી જોઉં છું? લાવી દઉં, હું તો જતી રહી ના કામ.
જજે અમે ત્રાસ વધી ગયો તારો.
એ તો જોકન જાય મારું કરશે.
એટલે પેલું જાજે કોક કોમ કર જેવા કર ના બખાવ કરે.
આઈ જાય બા. અને ખાવું હોય તો ખો, નકર કોઈ નહીં.
કાઢિયાલું ને બક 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 આખું દાડી. એમ થાય છે ને ઈટ મેલીને પાડી દમ. આ તો કોમ કોણ કરે ભાઈ? ના ના, કોઈ બોલતા નહીં તો દી તો ખાવા જવા દે મને તો. આની સર્વિસ કરે આવી છે હવે. હાય. વાકણ બે ઉભા છે બા, ખાટલા મેલે તો હાલ હમણાં ખાટલા અંગત ભૂઈ. એવું કરે છે, શું કરવાનું? ત્રાસ થઈ ગયો છે.
ઓ અલે મિત્રા,
કોઈ નહીં, આવો બે આવો તમે.
શું થયું મીઠું બા તમારે? એમ કે છે મને આ બે હારે મન તો આ
મને બે દો કે તારી.
કોકો પકડ તો લીધો આપણો શું હવે? શું થયું યાર, બૈરાનો ત્રાસ કંટાળી ગયા હું.
એ ડોશીનો મારે એવું જ છે યાર, ત્રાસ થઈ ગયો.
બૈરા જ નહીં હો.
તાન.
આવી જડીબુટીઓ કાઢી કાઢી પીવાય ના કરતી તો.
વાત સાચી છે ને?
ગિરનાર જ જવું પડશે એવું લાગશે. આ હારો હરે ઘેર આવવાના બૈરાના ત્રાસ છે ને, જતું રહેવું પડશે ગિરનાર હવે.
તે તજરે ઉપર ને યાર, હું તો કંટાળ્યો છું. નહીં ખાવા દેતા, નહીં પીવા દેતા હરખું.
આ જડીબુટ્ટીઓ આપણે લઈ જઈશું.
એવું એમ?
હવ, ગિરનાર જ લઈ જઈએ.
હા યાર, મોઘુભાઈ નહીં આવતો બે, હવે આપણે બે જ ભેગા થઈએ છીએ નહીં?
આપણે બી આમ ગિરનાર જવું પડશે. એ રાત હોરે હોય કઈ વાંધો તો નહીં લઈ જવા.
એવું એમ?
ઓહો.
ના ના યાર, ભાઈ બંધ છે પહેલેથી, ભાઈ બંધ બને.
તો પૂછી જોઈએ, યુવાને આવવું હોય તો યુવાને લેતા જઈએ.
ઓહો, જો
કેમ જમાઈ હવે?
આ જડીબુટ્ટીઓ કાઢીને ગિરનાર જવાની તૈયારી કરીએ છીએ.
તમારી જ વાત કરતા ને તમે આ બોલો.
શું વાતો કરતા હતી? અમે હવારે તો ઉપડી તો ખબર નહીં પાછું તમારે.
એટલે જ ને
કોઈ એવું તો ખરા જ નહીં યાર, પણ શું કરવાનું કહો?
એના ઉકળ્યું છે, મારે ઉકળ્યું છે.
તમારે અમાર શું ઠંડુ છે તાણ?
તમારે તો શાંતિ હશે ને?
અમાર તો ખદા છે ઉપરથી તો.
એવું છે? તો અમે તો આ મિતુભાન બે આવું કાઢીએ છીએ, જુઓ.
અરે હમણાંથી 10-15 દાડાથી રિહોણી છે કે મને કે 1.5 તોલાનો હાર કરી આલે.
જો મિતુભાન,
હવે મારા સંપાલાનો ઠેકાણો નહીં, ચો 1.5 તોલાનો હાર કરી આલે? હવે ઘેરી ઘેરી ડોસી તો ચો પહેરીને જવું છે એને?
ઈ ખયા હારા બૈરાનો ત્રાસ છે આ ડોશીઓનો.
હું એ તૂટેલો ખાહડો પહેરી પહેરીને ગહેડું છું કે એને 1.5 તોલાનો હાર જોવો છે.
જોયો છો કદી કઈ તોલાનો હાર?
તારે પાછી પેલી રહી રે હવારમાં તો અવળું નવળું લેતી હતી.
1.5 રૂપિયો નહીં જોયો.
તે મારે તો એવું જ છે યાર, ગમે ત્યારે માથા પર ચડી જાય, બોલ બોલ કરે આખો દાડો.
અરે મને મારવા આવી પછી કે અમે ગાડીની બે ત્રણ વાતો કરી છે, કે મારી વાતો કરો છો.
હા, એટલે શું વાત હતી તે?
અરે તો મારી વાત હતી યાર કે ગાડી નવી લાવવાની રે કે ડોસી નવી લાવવાની કીધી કે.
હા હા, તો પણ ગાડી જૂની થઈ હોય તો પછી ના વેચવી હોય તો પછી મેં કીધું નવી લાવી દેવાની.
હું તો મારે મારે પણ મને મારે ઉપરથી કે.
તો તમારું લેવા દેવા મારે તમને.
અરે આ તો હું જઈને ખાલી વાતો કરતો હોપડી જઈને ક્યારે એકવાડું છે કે.
હા હા,
તમે આવે તો મને માર પડે.
હું તો આવું જ નહીં.
તાર તો ટોલ ફોડી જ નાખો 100%.
હા, એ વાત સાચી. બાલ ધોળા આવી ગયા પાછા જો.
હા લે ને આકડા છે જડીબુટી.
નીકળે છે ને.
કંટાળે હું એ કોમ કર, ડાલું હું કરું ના આવે તો ભાડું હું આલું, આપણે ચોક જતા રહીએ.
હા,
હે
ગિરનાર ગાવ કે ગિરનાર
ગિરનાર જ જવાય. જુનાગઢ,
પાવાગઢ જે શું કરે?
પાવાગઢ તો કોઈ નહીં, એટલે ગિરનાર જતા રે સારું કે
દર્શન કરી પાછા આવવું પડે પાવાગઢ થી, ના કરતી ગિરનાર ચોક ગફોલીમાં જઈને પેઈ જવું પેલી ગુફામાં.
ગુફામાં બેસતાય ફાવે.
એમ કરે લે હેડો, જિંદગી આમ સુધરી તો જાય.
કોઈ જફાત નહીં.
કંટાળે કે આ ડોસીઓનો ત્રાસ કેટલો થઈ ગયો છે.
તાન.
જો જો જડીબુટ્ટી નીકળી જો,
ખો તને તમે બે જણા જડીબુટી, હું ડાલાનું ચોક સેટિંગ કરીને આવું.
મસ્ત આમ છે.
બેહો, હું આવું હો, તૈયાર પેલા બધા ભરીને તૈયાર રહેજો.
હા સારું, વાંધો નહીં, પ્લાન કરી દીધો છે. આ ઘેર કે આવવાનું નહીં પાહુ યાર, નકર નહીં આવવા દે.
ઘેર જવું જ નહીં હોય, બેસી જા ને એ મગોબા આવું પછી જઈએ આપડે.
એવું એમ?
હવે કોક લેવા જાય ને
થેલા પેક કરવા ગયા છે.
આપે થેલાનું જરૂર.
એવું એમ?
હવ, હા, તો એવું જ ને, આના લુગડો જ પહેરી રાખવાનો,
તો ચાલે.
નાહવા બાવાનું બંધ.
ખાવાનું એ જે ખાતા હોય તો કઈ એ આપણે ગુરુ કી કરવાનું.
હા. એ કોઈ વાત બાત કરી છે કે ભાઈ એમને મત તો જઈને ખબર પડશે?
એ તો જઈએ ને કીએ એટલે કહી દઈએ રે, કોઈ રહેવાનું ચાલુ કરતો હોય કફુલીમાં.
હા, વાંધો નહીં, તને એમ કરીએ.
તાર
એટલે રે આ યાર આ તો
શી કરતો જતા રે શિકાર. આપણે તો લુગડાની જરૂર નહીં.
હા, એવું?
હા, આપણે લુગડા નહીં લેતા ગિરનારમાં. એ લુગડા એ લોકો લુગડા લઈને આવો થેલા ભરી.
ના ના,
તાન
લેડો.
આવું લાયા બધું.
આઈ ગયા.
એટલે ડાલુ પૂરી લેડો.
લેડો તાર, લેડો જીયા, આટલું તો લેતા જઈએ તો.
હાય
આ લુગડો બુગડો પહેરવા લઈ જવું ચોકાન તે લઈ લેવા પડે.
એ આવજો ડોશો.
ઈ આવતો
ગિરનાર જઈએ, આવજો નજો.
ત્રાસ કરી નાખ્યો.
એ તો એ માથા કરવા કરે, આ તો શેનો ધોત્યો હતો એટલે બધો ભરાય છે બધો.
ઓ ને બે ગયો.
એટલે આ તો આપણે મારો બધો લીધો છે, આ તમારે પહેરવા જ પહેરજો લે હો.
હેડો તાર.
એમાં મારે તો પહેરવાનો જ નહીં.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.